ભરૂચ લોકસભા બેઠક ઉપર મતદારો દ્વારા ઉત્સાહભેર મતદાન. સાંજે પાંચ વાગ્યા સુધીમાં અંદાજે સરેરાશ સિત્તેર ટકા મતદાન. વાગરાના ચાચવેલ ગામે મહિલા મતદારોએ ભાજપના કમળવાળી સાડી પહેરી મતદાન કર્યું. ભરૂચ લોકસભા બેઠક ઉપર મતદારો દ્વારા ઉત્સાહભેર મતદાન કર્યું હતું. ભરૂચ લોકસભા બેઠક માટે સાત વિધાનસભા ક્ષેત્રમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાનની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. વહેલી સવારથી જ આ વખતે મતદારોમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. કેટલાક સ્થળો ઉપર સવારે સાત વાગ્યાથી જ મતદારોની કતારો જોવા મળી હતી. સવારે નવ વાગ્યા સુધીમાં અગિયાર પોઈન્ટ આડત્રીસ ટકા મતદાન નોંધાયું હતું. સવારે અગિયાર વાગ્યા સુધીમાં પચીસ પોઈન્ટ ત્રણ ટકા મતદાન નોંધાયું હતું, જ્યારે બપોરે એક વાગ્યા સુધીમાં પચાસ ટકાની આસપાસ સરેરાશ મતદાન થયું હોવાના અહેવાલ મળી રહ્યા છે. આ વખતે સતાયુ મતદારો અને અશક્ત મતદારોએ પણ ઉત્સાહ સાથે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. તો બીજી બાજુ પહેલી વખત મતાધિકારનો ઉપયોગ કરનાર યુવાન યુવતીઓમાં પણ અદમ્ય ઉત્સાહ જોવા મળ્યો હતો.
મારું નામ હરદીપસિંહ માત્રોજા છે. હું પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરું છું. મેં આ ફર્સ્ટ ટાઈમ વોટ આપ્યો છે, તો મને ઘણી આનંદની લાગણી અનુભવે છે. તો જે દેશનો વિકાસ કરે એને મેં મત આપ્યો છે, તો દેશના દરેક નાગરિકે વોટ કરવો જોઈએ.
હું ફર્સ્ટ ટાઈમ વોટર છું અને મારો મત ડેવલપમેન્ટને જશે, યુવાઓને રોજગાર આપશે એને જશે. કોઈ એવું નથી કે બાયસ વોટિંગ થશે અને એ હું એવી પાર્ટીને વોટ આપીશ જે દેશનું ભલું ઈચ્છે છે.
મારું નામ પટેલ નીરવ ચંદ્રકાંતભાઈ છે. હું બીએસસી સેકન્ડ યરમાં અભ્યાસ કરું છું. મેં આ ફર્સ્ટ ટાઈમ વોટિંગ કર્યું છે ને I feel so thrilling that now that મારો મત એને જ કે જે દેશનો સારો વિકાસ કરી શકે છે, જે દેશના યુવાઓને સમજી શકે છે અને જે અભ્યાસ અભ્યાસ નહીં પણ બધી જ રીતે જે આપણા દેશના જે વિકાસ માટે જે ઉપયોગી છે તે સંશોધન જેવા બધા જ કાર્યો કરી શકે. મારો વોટ એને જ.
કેટલાક સ્થાનો પર ઈવીએમ ખોટકાયા હોવાના અહેવાલ પણ મળી રહ્યા છે. એકંદરે બપોર સુધીમાં મતદાન શાંતિપૂર્ણ રહ્યું હતું, પરંતુ અચ્છણ ગામ ખાતે એક મતદાર મતદાન કર્યા પછી બહાર આવતા જ તેને હૃદયરોગનો હુમલો આવતા તેનું મૃત્યુ થયું હતું. બનાવના પગલે અચ્છણ ગામમાં ઘેરા શોકની લાગણી છવાઈ હતી. બપોરે તાપમાન વધતા આકરા તાપના પગલે મતદારોનો ઘસારો ઓછો થયો હતો. જોકે ઉનાળાના પગલે ચૂંટણી પંચે આ વખતે મતદાન માટેના સમયમાં વધારો કરી સવારે સાતથી સાંજે છ કલાક સુધીનો સમય રાખ્યો છે, જે જોતા આ વખતે મતદાનમાં પણ વધારો થાય તેવી સંભાવના છે.
ઉલ્લેખનીય છે કે ભરૂચ લોકસભા બેઠક ઉપર કુલ પંદર લાખ ચોસઠ હજાર બસો પાંચ મતદારો નોંધાયા છે, જેમાંથી બપોરે એક વાગ્યા સુધીમાં સરેરાશ પચાસ ટકાની આસપાસ મતદાન નોંધાયું હતું, જેમાં સૌથી વધુ દેડિયાપાડામાં સાહીઠ ટકા મતદાન નોંધાયું હતું. અત્રે એ પણ ઉલ્લેખનીય છે કે ભરૂચ લોકસભા બેઠકમાં સાત વિધાનસભા ક્ષેત્રમાં જંબુસર, વાગરા, ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, દેડિયાપાડા અને કરજણ બેઠકનો સમાવેશ થાય છે, જેમાં ભાજપ પાસે ત્રણ બેઠક ભરૂચ, અંકલેશ્વર અને વાગરા છે, જ્યારે જંબુસર અને કરજણ કોંગ્રેસ પાસે અને ઝઘડિયા અને દેડિયાપાડા બંને વિધાનસભા બેઠક બીટીપી પાસે છે. ભાજપમાંથી સતત છઠ્ઠી વખત મનસુખભાઈ વસાવા ચૂંટણી જંગમાં છે. કોંગ્રેસે નવયુવાન શેરખાન પઠાણને મેદાનમાં ઉતાર્યા છે, જ્યારે બીટીપીમાંથી ખુદ છોટુભાઈ વસાવાએ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે. ત્યારે ભરૂચ લોકસભા બેઠક ઉપર ત્રિપાખીયો જંગ ખેલાઈ રહ્યો છે. વાગરાના ચાંચવેલ ગામે મહિલા મતદારોએ ભાજપના કમળવાળી સાડી પહેરી મતદાન કર્યું. ભરૂચ લોકસભાની ચૂંટણીમાં વાગરાના ચાંચવેલ ગામના બૂથ નંબર સાતમાં કેટલીક મહિલાઓ સવારે સાડા નવ વાગ્યાની આસપાસ મતદાન કરવા પહોંચી હતી. તેમણે પરિધાન કરેલ સાડીઓ ઉપર બીજેપીના ચિહ્ન કમળની પ્રિન્ટ કરેલ હોવાનું સામે આવ્યું હતું. તેમણે કમળના નિશાનવાળી સાડી પહેરી મતદાન કરતા આદર્શ આચાર સંહિતાનો ભંગ થયો હતો. જોકે આ બાબતે કોઈપણ કાર્યવાહી ન થઈ હોવાની માહિતી સાંપડી રહી છે. ભીલિસ્તાન ટ્રાઇબલ પાર્ટી દ્વારા ચૂંટણી અધિકારીને ફરિયાદ કરવામાં આવી હોવાની માહિતી સાંપડી છે. આલિયાબેટના મતદારો માટે વિશેષ સુવિધા કરાઈ હતી. વાગરા તાલુકામાં આવેલ આલિયાબેટ ખાતે અંદાજે બસો જેટલા મતદારો વસવાટ કરે છે. પહેલા નદીમાં પાણી હતું ત્યારે તેઓ નાવડી કે બોટમાં બેસી મતદાન કરવા જતા હતા, પરંતુ હાલ નદીમાં પાણી ન હોવાથી તેમને મતદાન કરવા માટે જવામાં હાલાકી ભોગવવી પડે તેમ હતી, જેને લઈ તંત્ર દ્વારા બે એસટી બસોની ખાસ સુવિધા આ બસો મતદારો માટે ઊભી કરાઈ હતી, જેના દ્વારા તેમણે મતદાન મથક સુધી પહોંચી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ભરૂચ લોકસભા બેઠક પર ભાજપમાંથી સતત છઠ્ઠી વખત ઉમેદવારી કરનાર મનસુખભાઈ વસાવાએ રાજપીપળા ખાતે મતદાન કરી પોતાના વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. બીટીપીના છોટુભાઈ વસાવાએ ધારોલી પ્રાથમિક શાળા ખાતે મતદાન કર્યું હતું, જ્યારે કોંગ્રેસના શેરખાન પઠાણે નેત્રંગ પ્રાથમિક શાળા ખાતે મતદાન કરી વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. રાજ્યસભાના સાંસદ અહમદભાઈ પટેલે પિરામણ સ્થિત વીટી કોલેજ હોસ્ટેલ ખાતે મતદાન કર્યું હતું.
लोकतंत्र की पहली ताकत है हमारा मतदान।
जिम्मेदार यहाँ हर नागरिक की, यही तो है पहचान।
अपने विवेक से उसे ही चुनोगे जिसमें ना हो कोई खो।
બે ચરણના મતદાન પૂરા થયા છે. સાત ચરણમાં ટોટલ મતદાન થશે. જે મતદાન અત્યાર સુધીમાં થયું છે અથવા તો ચાલી રહ્યું છે અને જે વાતાવરણ જોયું છે એના ઉપરથી એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટીનો પરાજય થશે. પરાજયની જ્યારે વાત કરું છું એટલા માટે હું કરું છું કે છેલ્લા પાંચ વર્ષમાં કશું કર્યું નથી. જે વચનો આપ્યા હતા, વાયદાઓ કર્યા હતા, એમાં તદ્દન નિષ્ફળ ગયા છે. અને પોતાના વાયદાઓ આપવામાં જ્યારે નિષ્ફળ થતા હોય ત્યારે એને કવર કરવા માટે રાષ્ટ્રીય સુરક્ષા, બીજા બધા મુદ્દાઓ આગળ ધરીને લોકોનો મત લેવાનો પ્રયત્ન કરે. પરંતુ આ દેશના લોકો એમને સારી રીતે ઓળખી ગયા છે. એમના જે કંઈક ઢગોસલા કેને કહી શકાય, હટકંડા જેને કહી શકાય, જે રીતે એમણે કાર્ય કર્યું છે, મોટી મોટી વાતો કરીને લોકોને ભરમાવવાનો જે પ્રયત્ન કર્યો છે એમાં હવે એક્સપોઝ થઈ ગયા છે, એમનો પર્દાફાશ થઈ ગયો છે. ત્યારે પરિણામો જ્યારે સાત ચરણના આવશે ત્યારે ચોક્કસપણે મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં સરકારમાં નહીં હોય.
જ્યારે સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલે હાંસોટ તાલુકાના કુડાદરા ગામ ખાતે મતદાન કર્યું હતું.
तभी तो बढ़ेगा ये देवास हमारा बिना कोई रोक टोक। जब निकलोगे और दोगे अपना वो।
અન્ય આગેવાનોમાં ધારાસભ્ય દુષ્યંત પટેલે ભરૂચની કસક પ્રાથમિક શાળા ખાતે, ધારાસભ્ય અરુણસિંહ રાણાએ અમલેશ્વર સ્કૂલ ખાતે, પાલિકા પ્રમુખ સુરભીબેન તમાકુવાલાએ દાંડિયા બજાર પ્રાથમિક શાળા ખાતે, કોંગ્રેસના પ્રમુખ પરિમલસિંહ રણાએ અમલેશ્વર પ્રાથમિક શાળા ખાતે, જંબુસરના ધારાસભ્ય સંજય સોલંકીએ ટંકારી બંદર પ્રાથમિક શાળા ખાતે મતદાન કર્યું હતું. ભરૂચના કલેક્ટર રવિકુમાર અરોરાએ પોતાની પત્ની સાથે પોલીસ હેડક્વાર્ટર્સ પ્રાથમિક શાળા ખાતે મતદાન કરી લોકોને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરવા અપીલ કરી હતી.
लोकतंत्र की पहली ताकत है हमारा मतदान।
जिम्मेदार यहाँ हर नागरिक की, यही तो है पहचान।
अपने विवेक से उसे ही चुनोगे जिसमें ना हो कोई खो। तभी तो बढ़ेगा।
ये देवास हमारा बिना कोई रोक टोक। जब निकलोगे और दोगे अपना वोट,
जब निकलोगे और दोगे अपना वोट, जब निकलोगे और दोगे अपना वोट, जब निकलोगे और दोगे अपना वोट।
जब निकलोगे और दोगे अपना
महिला पुरुष वृद्ध युवा सबका ये कर्तव्य है, आपका मतदाता होना आपका अधिकार है।
महिला पुरुष वृद्ध युवा सबका ये कर्तव्य है, आपका मतदाता होना आपका अधिकार है।
योग्य हो सरकार हमारी, यही हमारी सोच।
योग्य हो सरकार हमारी, यही हमारी सोच।
जागरूकता मतदान
की होगी चारों ओर, जब निकलोगे और दोगे अपना वोट, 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 जब निकलोगे और दोगे अपना वोट।
जब निकलोगे और दोगे अपना, जब निकलोगे और दोगे अपना।
લોકશાહીનું સૌથી મોટું પર્વ એટલે આ દેશની આપણી લોકસભાની ચૂંટણી. આ દેશ કોના હાથમાં સોંપવો છે એ નિર્ણય આજે કરવાનો છે. હું મારો નિર્ણય કરીને આવ્યો છું. આપ પણ આપણો નિર્ણય, આપણો મત અધિકાર જરૂરથી કરશો. મજબૂર નહીં, મજબૂત સરકારને મત આપજો. કહેવાયું છે કે સજ્જનોની નિષ્ક્રિયતાને કારણે દુર્જનો ફાવી જાય છે. આવું ન બને તે માટે જરૂર મતદાન કરજો.
શતાયુ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. લોકસભા ચૂંટણીમાં ભરૂચ બેઠક પર શતાયુ મતદારો એટલે કે સો વર્ષથી વધુ વય ધરાવતા વૃદ્ધ મતદારો પણ ઉત્સાહભેર લોકશાહીના પર્વમાં જોડાયા હતા. એકસાલ ગામમાં એકસો બે વર્ષના ગજરાબેન સોમાભાઈ પટેલ, ભરૂચમાં એકસો પંદર વર્ષની એક વૃદ્ધા તથા એકસો સોળ વર્ષના એકસો સોળ વર્ષના લખમાબાએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ચૂંટણી દરમિયાન ઘણા અપંગ અને અશક્ત મતદારોએ કોઈના સહારે અથવા ઘસડાઈને મતદાન મથકો સુધી પહોંચી મતદાન કરી મતદારોનો ઉત્સાહ વધાર્યો હતો. જેમાં ભરૂચની સેન્ટ ઝેવિયર સ્કૂલ ખાતે પંચ્યાસી વર્ષના અશક્ત અને અપંગ ઇસ્માઇલભાઈએ ઢસડતા મતદાન મથકે પહોંચી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
આમોદમાં લોકસભાની ચૂંટણીમાં શાંતિપૂર્ણ મતદાન પ્રક્રિયા યોજાઈ હતી. લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ઓગણીસ અંતર્ગત આજે આમોદમાં શાંતિપૂર્ણ રીતે મતદાન પ્રક્રિયાનો સવારે સાત કલાકથી પ્રારંભ થયો હતો. મતદાન મથક ઉપર સવારથી જ મતદારો મતદાન કરવા મતદાન મથક ઉપર પરિવારના સભ્યો સાથે ઉમટી પડ્યા હતા. આમોદમાં ભારે ઉત્સાહ સાથે સવારથી જ મતદાન મથક ઉપર મતદાતાઓની કતારો લાગી હતી અને શાંતિપૂર્ણ રીતે મતદાન થયું હતું. આમોદમાં વયોવૃદ્ધ લોકોએ પણ મતદાન કરી લોકશાહી પ્રત્યે પોતાની ફરજ અદા કરી હતી. આમોદ તાલુકામાં મતદાન પ્રક્રિયામાં મશીન ખોટકાઈ જતા મતદાન પર રોક લાગી હતી. આમોદ તાલુકાના કેટલાક ગામોમાં ઈવીએમ તથા વીવીપેટ મશીનમાં ટેકનિકલ ખામી સર્જાતા મતદાન પ્રક્રિયા કલાકથી અડધો કલાક ખોરવાઈ ગઈ હતી અને તેલોદ કેરવાડા તથા પુરસા ગામે વીવીપેટ બદલાતા ફરીથી મતદાન પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. કેરવાડા ગામે વીવીપેટ મશીનમાં ટેકનિકલ ખામી સર્જાતા સવારે સાત આડત્રીસ કલાકે મતદાન શરૂ કરવામાં આવ્યું હતું. આમોદ તાલુકાના પુરસા ગામે વીવીપેટ મશીનમાં ટેકનિકલ ખામી સર્જાતા આમોદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને વીવીપેટ મશીન બદલ્યા બાદ ફરીથી મતદાન શરૂ કરવામાં આવ્યું હતું.
મતદાન મથક ક્રમાંક બસો તેર આજ રોજ મતદાનની કામગીરી ચાલુ હતી, પરંતુ બે અને પાંચ કલાકે વીવીપેટના જે ટેકનિકલ ખામીને કારણે બે ને પાંત્રીસ મિનિટ પાંત્રીસ કલાકે એટલે લગભગ અડધા કલાક સુધી મતદાન બંધ રહેવા પામેલ અને અમે ઉપલા અધિકારીને જાણ કરતા તુરંત જ અધિકારીશ્રીઓ આવી અને વીવીપેટ રિપ્લેસ કરી અને મતદાનની કામગીરી શરૂ કરેલ છે.
બીટીપીના પોલિંગ એજન્ટ ના મળતા આમોદ બીટીપીના રાજકીય આગેવાને પોતાના સંબંધીઓ એજન્ટમાં બેસાડ્યા હોવાનું જણાઈ રહ્યું છે. ભરૂચ લોકસભાની સામાન્ય ચૂંટણી માટે આમ તો સત્તર ઉમેદવારો મેદાનમાં છે, પરંતુ ભાજપ, કોંગ્રેસ અને બીટીપી ઉમેદવારો વચ્ચે ત્રિપાખીયો જંગ ખેલાઈ રહ્યો છે. ત્યારે આમોદમાં બીટીપીના રાજકીય વહીવટદારે આમોદ પંથકના કેટલાક ગામોમાં પોલિંગ એજન્ટો માટેની વ્યવસ્થા ના કરતા બીટીપીને ભારે ફટકો પડે તેમ લાગી રહ્યું છે. આમોદ બિલિસ્તાન ટાઈગર સેનાના પ્રમુખ ગિરીશ માછીએ જાહેરમાં મીડિયા સમક્ષ પોતાનો બળાપો વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમે છોટુભાઈ વસાવાની પાર્ટી માટે કામ કરીએ છીએ, પરંતુ આજકાલના આવેલા લોકોને પાર્ટીએ વહીવટ આપી દીધો હતો. તેમજ પોલિંગ એજન્ટોને કોઈ રોકડ રકમ ન મળતા આમોદ શહેર તેમજ તાલુકાના કેટલાય ગામોમાં પોલિંગ એજન્ટો મળ્યા નહોતા. આ ઉપરાંત આમોદ તાલુકાના કેટલાય ગામડામાં બીટીપીની મતદાર સ્લીપો પણ વહેંચવામાં આવી નહોતી. આમોદ નગરમાં રહેતા બીટીપીના રાજકીય આગેવાન એમ બી પંડ્યાને પોલિંગ એજન્ટો ના મળતા પોતાના ઘરના જ સભ્યો તેમજ સંબંધીઓને પોલિંગ એજન્ટમાં બેસાડવા પડ્યા હતા.
તે
મતલબ એમ બી પંડ્યા સાહેબનો તમારી બીટીપી પાર્ટીમાં કોઈ જ હોદ્દો નથી?
કોઈ જ હોદ્દો નથી, છતાં પણ બધો વહીવટ જે ઉપરથી છોટું આ એમબી પંડ્યાને બધો આપે વહીવટ આપવામાં આવ્યો છે અને અન્ય લોકોને જે નવા લોકો અત્યારે ચાર દિવસથી જોડાયેલા છે એમને બધો વહીવટ આપવામાં આવ્યો છે. અને અમે જે જૂના માણસો છે, હોદ્દેદારો છે, પાંચ વર્ષથી આ સંગઠનની અંદર ખૂન પસીનો એક કરીને આ સંગઠનને જોઈન્ટ કર્યું છે. આમોદ તાલુકાની અંદર ગામે ગામ યુવાનોને અમે ઊભા કર્યા છે ને આ દિવસોની, આ ચૂંટણીના દિવસોની અંદર અમને કોઈ પણ વહીવટ કે કોઈ પણ આપવા વહીવટ આપવામાં આવ્યો નથી, તેથી અમને આ મન દુઃખ થયું છે.